શ્રાવણ માસમાં દેવ મંદિરોમાં ભક્તિભાવ સાથે વિશેષ આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર શહેરના પ્રખ્યાત શિવ મંદિરોમાં શણગાર, દીપમાળા, ધૂન કીર્તન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર મલાર ચોકમાં આવેલ બાલા હનુમાન મંદિરે પણ શ્રાવણ માસ નિમિત્તે ફૂલોનો શણગાર સાથે શાંતિ આરતી અને દીપમાળાનું સવિશેષ આયોજન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને શ્રાવણ માસના દરેક સોમવારે મહાદેવજીને ફૂલોનો શણગાર સાથે સંગીતમય શૈલીમાં આરતીનું આયોજન કરવામાં આવતા અનેક ભક્તો મંદિરમાં દર્શન કરીને કૃતજ્ઞતા અનુભવી રહ્યા છે. ખાસ કરીને શ્રાવણ માસના દર સોમવારે કરવામાં આવતું વિશેષ આયોજન મંદિરના પૂજારી મહેશભાઈ જાની, પૂજાબેન જાની વગેરે દ્વારા કરવામાં આવી રહ્યું છે.